જય મુરલીધર, જય વસાઈ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ઝાકર તો જોઈ ભાઈ, અટાણે કારે ઉનાળે ઝાકરું આવે. બેહું બેહું ભાઈ બધું આપણી ઊભ્યું અને આપણે જવાનું છે આજે jcbમાં. એક ખેતરના સાંબા નાખી લીધા છે, બીજા ખેતરમાં હવે આપણે કાલે રાહ પાકી હતી પણ ત્યાં બહુ કંઈ ટાઈમ ના મળ્યો આપણે વિડીયો ઉતારવાનો. આજે જવાનું છે ટોલીમાં પાછું ખેતર રેવલ કરવાનું હાલે છે ને આપણે આગળના વિડીયો મેકમાં કીધું હતું ત્યાં જવાનું છે. ત્યાં ભાઈ હેલકા બ્લાસ્ટિંગ કર્યું છે તો બતાવી કેવું ઉપાડ્યું અને કેટલો ખર્ચો ને શું થયું બધું બધું કે હું જાણકારી દઉં હેલકાની. બાકી જવાનું ટોલી જોડીને જવાનું છે ભાઈ, હવે થોડીક વાર છે. બાકી આપણા ડ્રેગન ફ્રૂટ ને થઈ ગયા છે જોરદાર. જોઈ લ્યો, નીચે પથરાઈ ગયા એવા થઈ ગયા. બાકી બળદું ભેહું ભાઈ બધા. અને એક આઈસર ટ્રેક્ટર ભાઈ લીધું નથી આપણે, બીજાનું છે તો બતાવી દઉં જરાક. મિની 188 18 હોર્સ પાવર. આઈસરનું ભાઈ ફિટિંગ જોરદાર છે બધું, જોઈ લે જોરદારનું, આમ કટમાં સારું લાગે. તો ભાઈ મળી બ્લાસ્ટિંગ કર્યું ત્યાં જઈને, ખેતર લેવલનું કામ હાલે છે ત્યાં જઈને કન્ટિન્યુ બન્યા રહેજો. હેલકા ભાઈ હેલકાનું જોઈ લ્યો બ્લાસ્ટિંગ જે આપણે આગળ વાત કરી હતી ને તોડી નાખ્યું. હવે લ્યો પાણા પાણા ઉડાડી નાખ્યો. હેલકા મારેલા છે આમાં, પાણે પાણો કાઢી નાખ્યો, આમાં જગ્યા કરી દીધી આમાં બધા જોઈ લે. અને ભાઈ મશીનથી આરામથી ઉપડી જાય. રેવલનું કામ ભાઈ ખેતર લેવલનું ભાઈ ખેતર રેવલનું કામ ચાલુ છે, પટ્ટા મારવાનું. અને આ ભેખડ ભાઈ ઉપાડી અને પારા કરવાના, પારામાંથી હલામાં માલ કાઢીને ખેતરમાં નાખવાનો છે. અહીંયા ભાઈ ઓલા ફોડેલા આપણે ઓડી ઝીણકા, એ ઠીક ઠીક ઉપડી ગયું, બહુ તો નહીં પણ વાંધો ના આવ્યો, જેવું તેવું ઉપડી ગયું છે. અને અમુક ફૂટા વગરના ભાઈ રહી ગયા છે આમાં. અહીંયા અમુક પિંડિયા આવા દેખાતા આમાં ક્યાંય હોય નહીં, હોય તો બતાવું પણ નથી ક્યાંય.
બાકી ભાઈ હેલકા ઉપાડી સારું લે. હેલકાનું બ્લાસ્ટિંગ કર્યું ને ટ્રોલી લોડ કરવાની છે અને ભાઈ ખેતર રેવલનું કામ ચાલુ છે. અહીં નહીં ભાઈ, બે દી કામ ચાલુ હોય, પાછું બે દી બંધ થઈ જાય, કંઈક થોડું ઘણું કામકાજ આવતા હોય એટલે. બાકી રેવલનું કામ પાછો ભાઈ અમારે જે પાણા બાણા વીણીને એકવાર ફાટો માર્યું, પછી રેવલ કર્યું. બાકી ભાઈ વાયમાં પાણી છે જોરદારનું છે અહીંયા. અત્યારે ઉનાળે બે નિયારમાંથી પાણી આવે છે જોરદાર, કેમ કે જો આમ બધી ધાર છે ને અહીં નીચે છે ખાડો, ને પાણી તો હોવું જ જોઈએ થોડું ઘણું. બાકી આ ભાઈ હેલકાવાળું બહુ કામ ગમ્યું આપણે, કેમ કે હેલકા સવલ પડે, સસ્તા પડે. આ 100 નિયાર કર્યા હતા અહીંથી એટલામાં, જો આ એટલામાં 130 રૂપિયાનો નિયાર, અને આ કર્યા હતા આમાં 35 હોલ હેલકાના, એ ફૂટે 1400માં. તો તમે તમારી રીતના અંદાજ કરી લેજો કઈ રીતના કેટલો ફાયદો થાય. આમાં 100 નિયાર એટલામાં આવ્યા હતા, આમાં 35 નિયારમાં ઉપાડી લીધું. અહીંથી છે આપણે થાંભલો દેખાય ત્યાં સુધી. એટલે એવું બધું છે કામકાજ ભાઈ. મશીનને આવે છે ભાઈ, ટ્રેક્ટરોને પાછા આગળ કામકાજ ચાલુ થઈ જાય પાછું. બાકી હેલકાનું બ્લાસ્ટિંગ કેવું લાગ્યું કમેન્ટ ખાસ કરી દેજો. ફોયડા તો અહીં હતા નહીં ભાઈ આપણે, નકર વળી બતાવી દેશે. ફૂટવામાં ભાઈ પાણા બાણા બહુ ઉડાડે નહીં, ખાલી અવાજ કરે જોરદારનો, અને હું અંદરથી બધું ફાડી નાખે, એવું કામકાજ હતું. બાકી ભાઈ આજ આખો દિવસ પાછા ટોલીમાં લોડિંગમાં પાણામાં જ હાલવાના છે, કેમ કે આજ પટ્ટા મારવાનો માલ કાઢવાનો નથી ક્યાંયથી, આજ બધું નાખવાનું છે. એટલે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો છેલ્લે સુધી. અને વિડીયો ભાઈ ગમતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ, કન્ટિન્યુ બન્યા રહેજો. વાગી ગયા ભાઈ 2:30 જેવું ને પાછા થઈ ગયા છે ચાલુ પારો કરવા હાટું. JCBમાંથી ભાઈ પાણા મોટા મોટા ભરીને પારા કરી અને બીજી ધૂળ જે હલામું કોઈ ટ્રેક્ટર ભરાઈ જાય બળી જવું તો એને આમાં પટ્ટા મારી દઈને પાટિયા બાટિયા પડ્યા એવી જરૂર પડે તો નાખવા માટે. આજ ભાઈ 4 ટ્રેક્ટર કર્યા, 1, 2, આપણું 3, એક જો આમ વયું ગયું. 4 ટ્રેક્ટર છે આજે. એક આ પાવર ટેક નવું બોલાવ્યું, કેમ કે લીડમાંથી હાલે છે આજ. અહીંથી બા આગળ બીજું ખેતર છે ને ત્યાં પારો કરે, ત્યાં પારામાં નાખે છે. તો કે ભાઈ હેલકાનું જોઈ લ્યો, બ્લાસ્ટિંગ કરેલું હોય ને પાણા ને પાણા ઉપાડી લે હોય એવડા. આવા ડ્રાઈવરો હોય જો આવા JCBમાં ને ટ્રેક્ટરમાં ભાઈ જોઈ લ્યો, પાણા ઉપાડે નહીં જોજો તમે. હમણાં ટ્રોલીમાં પાણો મૂકીએ નહીં, કેમ કે ભાઈ હેલકો જે ઉપાડે ને જોરદાર. અને પટ્ટા મારેલા જોઈ લ્યો એક નંબર બધાય.
જોઈ લે, ઉપાડ્યો. મોટા મોટા ભાઈ પાણા ઉપાડી લીધા બધા, ટોટલી બધાય પાણા ઉપર મોટા મોટા જ કાઢ્યા. કોઈ એવું ભાઈ બળ જેવું થોડું ઘણું નીકળે તો જ નીકળે, બાકી બધું આ બાજુ ચોખ્ખું થઈ ગયું ભાઈ. એવડી કડ હતી, જોયો એવડી કડ છે, એવડી કડ તોડી નાખી. અને અહીંયા બાકી છે આ બધી, જો આ તોડવાની છે આખી, અહીંથી સેટ અહીંયા સુધી. આ બધું ભાઈ જમીનમાં ને જમીનમાં જ આવે, ખરાબો બરાબર નથી. ખરાબોમાં ભાઈ હવે જવાય દેતા નથી અટાણે. અટાણે ખરાબામાં જાય તો ભાઈ ગાડી આવી જાય તરત, ટ્રેક્ટર બધું ઉપાડી જાય. ખેડૂને ભાઈ હવે એવા પ્રશ્ન મીંડ્યા થવા કે મશીન અડાડવા પણ નંબરે પાણી આવે ભાઈ. જો મામો પાણી ભરીને આવે આપણો. આ ભાઈ છે મામાનું આપણા ખેતર, આ મામાનું. jcbમાં ભાઈ બહુ બધા ફેરો ભરાતો હોય એટલે jcb વયા જાય, ફેરો ભરાય એટલે jcb વયા જાય. અને અહીંયા થોડીક ગરમી થાય, કેમ કે જો આ એટલું ઊંચું હોય ને અહીંયા છે નીચું, એટલે બધા ગરી જાય એમાં. ત્યાં ઉપર હવા આવે થોડી ઘણી મજા આવે, બાકી ફેરો ભરીને જતા હોય તો એ વાંધો ના આવે. આજે એ બધી ખાસ કંઈ ઝાર બહુ છે નહીં, તપ બહુ છે નહીં, એટલે વાંધો નથી. બાકી ભાઈ આવું નવું કામકાજ સાંજ સુધી કરવાનું છે. વિડીયો સારો, આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.